તો વાત કરીએ પોરબંદર ની તો પોરબંદર માં કોંગ્રેસ નેતા સામ પિત્રોડા નો વિરોધ કે જે સામ પિત્રોડા નિવેદન લઈને ભાજપ માં ભારે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે સામ પિત્રોડા ના પુતળા કરવામાં આવ્યું જ્યાં જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે વિરોધ કરવામાં આવ્યો ગઈ કાલે સામ પિત્રોડા એ જે ભારત વિતર વિરોધી જન વિરોધી જે બયાન આપ્યું છે આ મૂળભૂત રીતે સનાતન ધર્મી દેશ છે અને હજારો વર્ષની પરંપરા છે ત્યારે એને દેશને અલગ અલગ ચામડીના કલરોમાં જેને જે વિભાજીત કરવાનું જે ષડયંત્ર રહ્યું છે માનું છે કે કોંગ્રેસની આ મૂળભૂત વિચારધારા છે કે બાંતો અને રાજ કરો આજ આજની અંતર્ગત સામપિતળા પાસે આ બયાન દેવડાવવામાં આવ્યું છે આ દેશની જનતાની જે એકતા હાલમાં જે છેલ્લા દસ વર્ષના વિકાસની હરણફાળ ભરી રહી છે એ વિરાટ વિરાટ કોઈ પણ રીતે તોડી નાખવા માટે વિદેશી તુલકીટના હાથા બનીને શામ પિતળા કાયમ માટે દેશ વિરોધી બયાનો આપતા રહ્યા છે ભૂતકાળમાં પણ અહીંયા હોવા તો હોવા આ પ્રકારના અનેક ભારતે જન વિરોધી બયાનો આપ્યા છે અમે એનો સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ આ પ્રકારની વિભાજીત કોઈ પણ નીતિઓને કોઈ પણ બયાન ને અમે ક્યારેય સાખી નહીં લઈએ આ ભારત એક છે એક રહેશે અને કોંગ્રેસે આનો જવાબ આપવો જોઈએ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીજી આ સામ પિતરાળા જે ખાલી હકાલ પટ્ટી થી ના ચાલી શકે એની સખત શબ્દોમાં એને જાતકણી પણ કરવી જોઈએ અને એની વ્યક્તિગત બયાન આપીને એને છૂટી ના શકાય એની ઇન્ટરનેશનલ કોંગ્રેસને એને પ્રમુખ તરીકે સ્થાપના આપી હતી તો એનું આ બયાન છે ભારતની અંદર શું ફેલાવા માંગે છે કયા પ્રકાર નું વર્ગ વિગ્રહ વિગ્રહ કયા પ્રકારનું વિહુર છે કે જે ચામડી આધારિત રંગ આધારિત ભારતમાં ક્યાંય પણ રંગભેદની નીતિ નથી આ વિદેશી